સુરતની શાંતિને દહડવાનો અસામાજિક તત્વો દ્વારા પ્રયાસ કરાયો હતો તેમ પાલ વિસ્તારમાં જૈન સોસાયટીના ગેટ નજીક કોઈ પશુનું કપાયેલું માથું મૂકી અસામાજિક તત્વો ભાગી છૂટ્યા હતા જેને લઈ લોકટોળું ભેગું થયું હતું તો પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી છે સુરત શહેર પોલીસ દ્વારા શહેરમાં શાંતિનો માહોલ બની રહે તે માટે સતત કામગીરી કરાઈ રહી છે સુરતની શાંતિને દોડવાનો અસામાજિક તત્વો દ્વારા પ્રયાસ કરાયો હતો જોકે પોલીસે માથું મૂકી જતા મામલો તંગ બન્યો હતો જોકે બનાવની જાણ થતા પોલીસ કાફલો તળે દોડી ગયો હતો અને એફએસએલ તથા વેટરનરી ડોક્ટરને બોલાવી તપાસ કરાવી હતી જોકે લોકો અજાણ્યા ટીખણખોર સામે જોવા મળ્યો હતો આજે સવારે ખાનગી વ્યક્તિ દ્વારા પોલીસને મેસેજ મળે આધારે પોલીસે સ્થળ પર આવીને જોતા એક પ્રાણીનો જે માથાનો ભાગ હોય એ અવશેષ મળી આવેલ છે આ બાબતે તાત્કાલિક એફએસએલ અધિકારીનો સંપર્ક કરી એમને બોલાવવામાં આવેલ છે સ્થળ પર આવી અને એમણે જરૂરી સેમ્પલો કલેક્ટ કરેલા છે અને ડીએનએ ટેસ્ટની કામગીરી ચાલુમાં છે એના આધારે પછી એ કહી શકશે કે આ મૃતદેહ છે એ કોનો છે આ સિવાય વેટનરી અધિકારીને પણ સ્થળ પર બોલાવવામાં આવેલા છે ને એમની પાસેથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવેલા છે સેમ્પલ કલેક્ટ કરાયેલા છે એમણે એ એફએસએલમાં મોકલી અને આગળની ચકાસણીની કાર્યવાહી કરવામાં આવશે ઘટના એવી ઘટી હતી કે વહેલી સવારે અહીંયા પાલના શરૂઆતમાં મણિભદ્રા સોસાયટીમાં અમે આવી રહ્યા હતા સોસાયટીના ઉપાશ્રમમાં પહોંચી પણ ગયા પહોંચ્યા પછી થોડા સમયમાં એક યુવાન સમાચાર આપવા માટે આવ્યો કે બરોબર સોસાયટીની બહાર એક પશુનું ગળું કાપીને મૂકવામાં આવેલું છે દોડતા અમે તરત બધા પ્રશ્ન એ નથી કોનું ગળું જે પ્રશ્ન એ ગળું કાપીને મૂકવાની જરૂર શું ને અહીંયા જ મૂકવાની જરૂર શું કદાચ બની શકે એવું કોઈ ત્રાહિત વ્યક્તિ એક વર્ગને ભડકાવવા માટે આવું ગલત કાર્ય કરી રહી છે જે કોઈ પણ હિસાબે સહન થઈ શકે એમ નથી

એક ગાય એ માત્ર જૈનો માટે નહીં સમસ્ત ભારતીય સંસ્કૃતિ માટે પૂજનીય વ્યક્તિત્વ તરીકે દેખાય છે ત્યારે એનું ગળું કાપીને મૂકવું એ ખરેખર એનું જ ગળું નહીં આપણી ભારતીય સંસ્કૃતિને ગળાની હત્યા કરવામાં આવી છે તો કડકમાં કડક પગલા અને આવી રીતે આજે અહીંયા મૂકવામાં કાલે ધીરે ધીરે આગળ વધતા વધતા શું ન કરી શકે પ્રશ્ન થઈ શકતો નથી કોઈ પણ જાતના પ્રશ્નો કર્યા વગર કોણ આ કરનારો છે કયા ઉદ્દેશ થી આ ગલત કાર્ય કર્યું છે એનો નિર્ણય લઈને કડક પગલા એની ઉપર લેવામાં આવે આવું અમારું સ્પષ્ટપણે સૂચન છે